નમસ્તે મિત્રો, Education hub 354 ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે શીખીશું ધોરણ 7ની ગણિતની પાઠ્યપુસ્તકનું ચેપ્ટર 5, રેખા અને ખૂણા. એની આજે આપણે સ્વાધ્યાય 5.1 આગળ શીખી ગયા છે. આજે આપણે એની રેખાઓની જોડ, છેદિકાથી બનતા ખૂણાઓની સમજ મેળવીશું. તો થીયરી સમજી લઈએ. સૌથી પહેલાં છે કે રેખાઓની જોડ. એમાં પહેલું છે છેદતી રેખાઓ. તો છેદતી રેખાઓ એટલે કે બે રેખાઓ એલ અને એમ માટે એક સામાન્ય બિંદુ હોય તો તેઓ એકબીજીને છેદે છે. આ સામાન્ય બિંદુ ઓ એ તેમનું છેદ બિંદુ કહેવાય. એટલે કે બે રેખાઓ એલ અને એમ, બંને રેખાઓ એકબીજામાંથી પસાર થાય છે અને બંને જ્યાં એક સામાન્ય બિંદુ, એક બિંદુએ જ્યાં ભેગી થાય છે એ બિંદુને બિંદુ ઓ કહીએ. તો આ રેખાઓને આપણે છેદતી રેખાઓ કહી શકીએ. બીજું છે છેદિકા, કે જે બે રેખા અથવા બેથી વધુ રેખાને ભિન્ન બિંદુમાં છેદતી હોય તેને છેદિકા કહેવાય. કે બે રેખા એલ અને એમ એ બેથી વધુ ભિન્ન બિંદુમાં છેદે છે, એટલે કે આ બિંદુમાં પણ છેદે છે અને અહીંયા પણ છેદે છે. તો બિંદુ રેખા પી એ આ બંને રેખાની છેદિકા કહી શકીએ. હવે છે છેદિકાથી બનતા ખૂણાઓ. તો છેદિકાથી બનતા ખૂણાઓમાં ઘણા બધા ખૂણાના પ્રકાર છે. એમાં પહેલો ખૂણો છે અંતઃ કોણો. તો નામ ઉપરથી આપણે ખૂણાની સમજ મેળવીશું કે અંતઃ એટલે કે અંદર. તો જ્યાં છેદિકા છે એની અંદરના ખૂણાઓ, તો ખૂણો 3, ખૂણો 4, ખૂણો 5 અને ખૂણો 6. અંતઃ કોણો એટલે કે અંદરના ખૂણા. બીજું છે બહારના ખૂણા. તો જે અંદરના ખૂણા હતા એ આ બંનેની વચ્ચે હતા રેખાની. હવે બહારના ખૂણા તો એ બહારની બાજુના, એટલે કે ખૂણો 1, ખૂણો 2, ખૂણો 7 અને ખૂણો 8. હવે આગળ ત્રીજું છે અનુકોણોની જોડ. તો આ ખૂણાની જોડમાં એક ખૂણો બહારનો અને એક ખૂણો અંદરનો. અહીંયા મેં ચાર અલગ અલગ કલરથી તમને ખૂણાની જોડ દર્શાવી છે કે અનુકોણ, અનુકોણ એટલે કે એક ખૂણો બહારનો અને એક ખૂણો અંદરનો. તો અહીંયા આપણે સૌથી પહેલાં આવી રીતે છેદિકા દોરી દઈશું અને પછી 1, 2, 3, 4, 5, 6, 7, 8 નંબર લખી દીધા. હવે પહેલો ખૂણો બહારનો લઈએ તો 1 અને એના પછીનો એક ખૂણો અંદરનો, એટલે કે એક છોડી દેવાનો અને એક લેવાનો, તો ખૂણો 1 અને ખૂણો 5. બીજો ખૂણો થશે ખૂણો 2 અને ખૂણો 6.
ત્રીજો ખૂણો થશે ખૂણો 3 અને ખૂણો 7. ચોથો ખૂણો થશે ખૂણો 4 અને ખૂણો 8, એટલે કે એક ખૂણો બહારનો અને એક ખૂણો અંદરનો. આ હતા અનુકોણની જોડ. હવે છે અંતઃયુગ્મ કોણ. યુગ્મ કોણ, અંતઃયુગ્મ કોણ એટલે કે યુગ્મ કોણની અંદરના ખૂણા. તો એમાં આપણે ઝેડ બનાવીશું, સીધો ઝેડ અને ઉલટો ઝેડ. તો આ જે છેદિકાની આકૃતિ છે એમાં આપણે આવી રીતે સીધો ઝેડ બનાવ્યો, જે મેં બ્લેક કલરથી દર્શાવ્યો છે. એની અંદરના જે બે ખૂણા, આપણે જેમ ઝેડ બનાવીએ તો એની અંદર બે ખૂણા જોઈ શકીએ છીએ. તો આ છેદિકામાં જે ઝેડ બનતા જે બે ખૂણા અંદર હોય એ બંને થશે અંતઃયુગ્મ કોણ. તો પહેલાં સીધો ઝેડ લખ્યો છે, એમાં ખૂણા બે છે, 3 અને 6, અને ઉલટો ઝેડ લખતા બંને ખૂણા છે 4 અને 5. હવે ઉલટો ઝેડ લઈએ આપણે, જે ગ્રીન કલરથી દર્શાવ્યો છે. તો ઉલટા ઝેડની અંદર બે ખૂણા છે, ખૂણો 4 અને ખૂણો 5. તો અહીંયા અંતઃયુગ્મ કોણ, તો અંતઃ એટલે કે અંદરના અને યુગ્મ કોણ એટલે આપણે યાદ રાખવાનું સીધો ઝેડ અને ઉલટો ઝેડ. હવે એવી રીતે બીજી જોડ છે બાહ્ય યુગ્મ કોણની જોડ. તો યુગ્મ કોણ એટલે આપણે ઝેડ તો ધ્યાનમાં છે આપણા, પણ હવે બાહ્ય છે એટલે એ ઝેડની બહારનો ખૂણો. તો અહીંયા જે આપણે સીધો ઝેડ બનાવ્યો તો આ ઝેડની બહારનો ખૂણો આ થશે અને આ સીધા ઝેડની બહારનો ખૂણો, તો પહેલો છે ખૂણો 1 અને ખૂણો 8. બીજું છે ઉલટો ઝેડ બનાવીએ તો એની બહારના ખૂણાની જોડ, તો ખૂણો 2 અને ખૂણો 7. આગળ છે છેદિકાની એક જ બાજુના અંતઃકોણની જોડ. હવે છેદિકાની એક જ બાજુના અંતઃકોણ, અંતઃકોણ એટલે કે અંદરના અને એક જ બાજુના એટલે કે એક જ સી, આપણે સીધો સી અને ઉલટો સી લઈએ. હવે પહેલાં લઈએ સીધો સી, તો એની અંદરના બે ખૂણા છે ખૂણો 4 અને ખૂણો 6, અને ઉલટો સી લખીએ તો એની અંદરના બે ખૂણા ખૂણો 3 અને ખૂણો 5. હવે આગળ છે કે જો બે સમાંતર રેખાઓને એક છેદિકા છેદે તો અનુકોણની પ્રત્યેક જોડના ખૂણાનું માપ સમાન હોય છે. અનુકોણનું એટલે કે અંદરના અને બહારના એ બંને ખૂણાનું માપ સમાન હોય છે. આગળ જો બે સમાંતર રેખાઓને છેદિકા છેદે તો અંતઃયુગ્મ કોણની દરેક જોડ સમાન છે. અંતઃયુગ્મ કોણની દરેક જોડ સમાન હોય એટલે કે જે આપણે ઝેડની અંદરના ખૂણા લખ્યા હતા અંદરના, એ દરેક ખૂણા સમાન હોય. જો બે સમાંતર રેખાઓને છેદિકા છેદે તો છેદિકાની એક બાજુના અંતઃકોણો પૂરક હોય છે. એક બાજુના અંતઃકોણ એટલે કે જે આપણે સીધો સી અને ઉલટો સી કર્યો હતો તો એ બંને ખૂણાનો સરવાળો 180 થવો જોઈએ.
ત્યારબાદ જ્યારે એક છેદિકા બે રેખાઓને છેદે છે ત્યારે જો અનુકોણની જોડ સમાન થતી હોય તો તે બે રેખા સમાંતર હોય. અને છેલ્લું પોઈન્ટ છે કે જ્યારે એક છેદિકા બે રેખાને છેદે છે ત્યારે જો અંતઃયુગ્મ કોણ સમાન હોય તો તે બે રેખા સમાંતર હોય. તો આજે આપણે જે ખૂણાઓની છેદિકાના ખૂણાઓની જે થીયરી આપણે સમજ્યા એ આગળ આપણે સ્વાધ્યાય 5.2માં ખૂબ જ ઉપયોગી થશે. અને જો હજુ તમને ખૂણાઓની જોડમાં કોઈ સમજ ના આવે તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. ત્યાં સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.